નમસ્કાર દર્શક મિત્રો, વધુ એક ગુજરાતી કેલેન્ડર કાળની ગર્તામાં આજે ધકેલાઈ જશે. આજે પોષ વદ amas છે, પોષ મહિનો પૂર્ણ થશે અને આવતીકાલથી મહાનવરાત્રિ સાથે માઘ માસનો પ્રારંભ થશે. જોઈએ આજના મુખ્ય સમાચાર જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મૌની અમાસના શાહી સ્નાન પહેલા જ કુંભ મેળામાં ભાગદોડ થતા કેટલાક શ્રદ્ધાળુઓના મોત, 200થી વધુ ઘાયલ. મહાનગરપાલિકાની ચૂંટણી અન્વયે પોલીસનું શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પથ સંચલન, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા નગરજનોને કરી અપીલ. કોર્પોરેશનની ચૂંટણીમાં પરોક્ષ રીતે ઝંપલાવતી હિતરક્ષક સમિતિ કોઈપણ પક્ષના પ્રમાણિક અને સારા ઉમેદવારોને આપશે ટેકો અને કરશે પ્રચાર. અને દાતા રોડ ઉપર ફિલ્મી ઢબે કારનો પીછો કરી 384 બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે શખ્સોની ધરપકડ કરતી પોલીસ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. પ્રયાગરાજમાં ચાલી રહેલ કુંભ મેળામાં ગઈકાલે રાત્રે 2:30 કલાકે દુર્ઘટના ઘટી હતી. આજે મૌની અમાસનું શાહી સ્નાન હતું, પરંતુ વહેલું સ્નાન કરવાની લાઈમાં લાખો શ્રદ્ધાળુઓ રાત્રે 1:30 કલાકે ગંગા તટે પહોંચ્યા હતા અને સ્નાનની વિધિ કરી રહ્યા હતા, ત્યારે જ અચાનક ભાગદોડ થતા લગભગ 20 શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું છે, જ્યારે 200 જેટલા લોકો ઘાયલ થયા છે. તાત્કાલિક મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવા પ્રયાસો કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સાથે સતત સંપર્કમાં રહીને યોગી આદિત્યનાથે બપોરે 12 વાગ્યા સુધીમાં પરિસ્થિતિ થાળે પડે તેવા પ્રયાસો પણ કર્યા હતા. પ્રયાગરાજમાંથી મળતા સમાચાર પ્રમાણે બપોરે 1:30 વાગ્યા પછી આજે મૌની અમાસનું શાહી સ્નાન શરૂ થયું છે, પરંતુ ગઈકાલે રાત્રે 2:30 કલાકે જે ભાગદોડ થઈ તેના વિડીયો પણ સામે આવ્યા છે. મેંદરડાના ખાખી મઢીના મહંત સુખરામદાસ બાપુએ કહ્યું કે આ પ્રકારની દુર્ઘટનાને કારણે કુંભ મેળામાં શોકનું મોજું ફરી વળ્યું છે અને ગુજરાતમાંથી જે શ્રદ્ધાળુઓ કુંભમાં જાય એમણે સાવચેતી રાખીને ભીડભાડથી દૂર રહીને સ્નાન કરવા સંતગણ દ્વારા અપીલ કરવામાં આવી છે.
જેવી રીતે આપણે જોઈ રહ્યા છીએ, 2025ના પ્રયાગરાજના khumbh મેળા છે, તો khumbh મેળામાં જ્યારે મૌની અમાવસ્યાના શાહી સ્નાન હતું 29 તારીખના રોજ આજે, તો મોડી રાત્રે 2-2:30 વાગે જેવું પબ્લિકની અંદર ભગદડ મચી. નહાવા ગયા હતા ગંગાજીને સંગમ ઘાટમાં, તો ભગદડ ત્યાં મચવાને લીધે ઘણા બધા લોકો પડી ગયા, એને ઉપરથી માણસો જતા રહ્યા, એટલે ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા છે. થોડા ઘણા કંઈક લોકો મૃત્યુ પણ પામ્યા છે. તો આજના જે શાહી સ્નાન છે સાધુ સંતોના, એ બધા બંધ રાખવામાં આવ્યું છે. અને બહુ દુઃખની વાત છે કે આવી ઘટના ઘટી છે. પબ્લિક વધારે આવી જવાને લીધે આવી દુઃખદ ઘટના ઘટી છે. એટલે બધા ધર્મપ્રેમી જનતાને નિવેદન છે કે પ્રશાસનને સાથ અને સહકાર આપો. પ્રશાસનનું કામ ખૂબ જ સારું છે, પ્રશાસન ખૂબ સારું કામ કરી રહી છે, પણ પબ્લિકના અવર જવર વધવાને લીધે આવી દુઃખદ ઘટના ઘટી છે. એટલે સાધુ સંતો જે 13 અખાડા છે, તેરે તેર અખાડા શાહી સ્નાન કરવા માટે ગઈ નથી, એટલે મુલતવી રાખવામાં આવ્યું છે શાહી સ્નાનનું કાર્યક્રમ. કદાચ મોડકથી બધા સાધુ સંતો પોતાની રીતે સ્નાન કરવા જાય તો વાત બીજી છે, બાકી જે ધામે ધૂમેથી શાહી સ્નાન નીકળવાની હતી આ બંધ રાખવામાં આવ્યું છે. અને શાહી સ્નાન મૌની અમાવસ્યાના બંધ છે, પણ વસંત પંચમી આવે છે ત્યારે ચોકસાઈથી એ વસંત પંચમીનું સ્નાન કરવામાં આવશે. આપ સર્વેને નમ્ર વિનંતી છે કે આપ બધા શાંતિ બનાવી રાખજો અને પ્રશાસનને સાથ સહકાર આપજો. જય શ્રી રામ.
આવતીકાલે 30મી જાન્યુઆરી છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો નિર્વાણ દિન છે, જેને આપણે શહીદ દિન તરીકે ઓળખીએ છીએ. રાષ્ટ્રપિતાની પ્રતિમાના આવતીકાલે સૂતરની આંટી પહેરીને ગાંધીવાદી નાગરિકો શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. જાંબાઝ શહીદોને યાદ કરવાનો પણ આવતીકાલે અવસર છે, પરંતુ જુનાગઢમાં બનાવવામાં આવેલું શહીદ સ્મારક દિન પ્રતિદિન બિસ્માર બની રહ્યું છે. લોકો રાષ્ટ્રપિતાને યાદ કરશે, શહીદોને યાદ કરશે, પણ શહીદ સ્મારકના નવીનીકરણ અંગે કોઈ આગળ નહીં આવે તે આપણી કડવી વાસ્તવિકતા છે. 11 કલાકે 2 મિનિટનું મૌન પાળવાનો રિવાજ હોય છે, પરંતુ તેનું અમલીકરણ થતું નથી. આ પણ એક કડવી વાસ્તવિકતા છે. આવતીકાલે gandhi નિર્વાણ દિન છે, ત્યારે સવારે 11 કલાકે આપણે રાષ્ટ્રપિતાને યાદ કરીએ, એ જ બાપુને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાશે.
મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પોલીસ એક્શનમાં આવી છે. રેન્જ આઈજી નિલેશ જાજડિયાની સૂચના બાદ ઇન્ચાર્જ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા અને પોલીસ ટીમે આજે જૂનાગઢના સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. બીયુ જાડેજાએ કહ્યું કે જુનાગઢ ઉપરાંત જિલ્લામાં કેટલીક નગરપાલિકાની પણ ચૂંટણી છે, જેને કારણે સમગ્ર જિલ્લામાં પોલીસ સતર્ક બની છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે શહેરના વિવિધ વિસ્તારોમાં આ પેટ્રોલિંગ સતત ચાલુ રહેશે તેમ એસપીએ ઉમેર્યું હતું. આજે સી ડિવિઝન પોલીસ મથકથી પોલીસનો કાફલો પોલીસની જીપ સાથે રવાના થયો હતો, જે બિલખા રોડ, સરદાર ચોક, એમજી રોડ અને થઈને આઝાદ ચોક સુધી પહોંચ્યો હતો. આ વિસ્તારમાં વેપારી અને સ્થાનિક લોકો નિર્ભીક રીતે મતદાન કરી શકે તે માટે પોલીસે અપીલ કરી છે. દરમિયાન ઇન્ચાર્જ એસપી ભગીરથસિંહ જાડેજાએ કહ્યું કે શહેરના તમામ પોલીસ ડિવિઝનને આવરી લેતા વિસ્તારોમાં તેમજ જે નગરપાલિકામાં સામાન્ય ચૂંટણી છે ત્યાં પોલીસ સતત પેટ્રોલિંગ રહેશે અને નાગરિકો સાથે સંવાદ સાધતું રહેશે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સમગ્ર રાજ્યમાં જાહેર થઈ છે, ત્યારે જૂનાગઢની અંદર પણ જૂનાગઢ મહાનગરપાલિકા અને અન્ય નગરપાલિકાઓની પણ ચૂંટણીઓ આવી રહી છે. આ સમયે જૂનાગઢ મહાનગર વિસ્તારમાં આજે પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું આયોજન કરેલ છે. આ ફ્લેગ માર્ચ દ્વારા સમગ્ર જૂનાગઢ શહેરની અંદર પોલીસનું પેટ્રોલિંગ વધે, કાયદો અને વ્યવસ્થા નિયંત્રણમાં રહે અને ખાસ કરીને અસામાજિક તત્વો વિરુદ્ધ એક મેસેજ મળે તે હેતુસર આ ફ્લેગ માર્ચનું આયોજન કરેલ છે. ચૂંટણી દરમિયાનમાં લોકો નિર્ભયતાથી પોતાના મતદાનનો ઉપયોગ કરી અને આ લોકશાહી પ્રક્રિયામાં ભાગ લે તે માટે જૂનાગઢ પોલીસ કટિબદ્ધ છે અને આ હેતુને સિદ્ધ કરવા માટે આજે સમગ્ર જૂનાગઢ શહેરની અંદર પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચ કરેલ છે.
દર્શક મિત્રો, સમાચારમાં સમય થઈ ગયો છે એક વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને. હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444. વિરામ બાદ આપનું સ્વાગત છે. જુનાગઢના અનેક પ્રાણ પ્રશ્નો, પડતર સમસ્યાઓ અંગે વર્ષ દરમિયાન સતત જાગૃત રહેતા હિતરક્ષક સમિતિના આગેવાનોએ ગઈકાલે ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં એક બેઠક યોજી હતી, જેમાં કેન્દ્ર સ્થાને બે મુદ્દા રાખવામાં આવ્યા હતા. એક તો 16મી ફેબ્રુઆરીએ થનાર મતદાનમાં ઉમેદવારોની પસંદગી અને બીજું ગુજરાત હાઈકોર્ટે જે મ્યુનિસિપલ કમિશનરને વોકળા ઉપરના દબાણ હટાવવા જે તાકીદ કરી છે તે અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. ધારાશાસ્ત્રી કેબી સંઘવીએ કહ્યું કે ખેડૂત હિતરક્ષક સમિતિ હવે જુનાગઢ હિતરક્ષક સમિતિ બની ચૂકી છે.
જુનાગઢનું હિત જેના હૈયે વસેલું હોય તેવા ઉમેદવારને હિતરક્ષક સમિતિ ટેકો આપશે. હિતરક્ષક સમિતિના કોઈ પણ આગેવાન કોર્પોરેશનની ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત કરતા સિનિયર પત્રકાર ધીરુભાઈ પુરોહિતે પણ કહ્યું કે અમે સારા અને પ્રમાણિક ઉમેદવારોને ટેકો આપશું, એટલું જ નહીં, એના વોર્ડમાં જઈને પ્રચાર પણ કરીશું. હિતરક્ષક સમિતિના અતુલ શેખડાએ પ્રાસંગિક પ્રવચનમાં જુનાગઢના કેટલાક પડતર પ્રશ્નો, ઓવરબ્રિજ, પાટાની વચ્ચે શહેરની મધ્યમાંથી પસાર થતી લાઇન અને ખાસ કરીને વોકળા ઉપર થયેલા બાંધકામનો મુદ્દો ઉઠાવીને ચર્ચાની એરણમાં ભાગ લીધો હતો.
જુનાગઢ હિતરક્ષક સમિતિની આજરોજ મિટિંગ મળેલી છે. એમાં બે પ્રશ્ન મહત્વના છે. એક તો આગામી ચૂંટણી જે આવી છે એ ચૂંટણીમાં હિતરક્ષક સમિતિએ કયું સ્ટેન્ડ લેવું, અને બીજું કે જે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં હિતરક્ષક સમિતિએ જે પિટિશન કરી હતી એમાં વોકરા કાંઠેના બધા જ બાંધકામો દૂર કરવાનો ઓર્ડર કરેલો છે અને જે નોટિસ આપી નથી અને છતાંય વોકરાના કાંઠે છે એના માટે કમિશનરમાં રિપ્રેઝન્ટેશન કરવાનો હુકમ કરેલો છે અને 2 મહિનામાં આનો કોમ્પ્લાયન્સ રિપોર્ટ નામદાર ગુજરાત હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલને આપવાનો છે. એટલે ટૂંક સમયમાં આ વોકરાના દબાણો દૂર થશે એવું લાગે છે. અને ખાસ કરીને કમિશનરનું રાજ છે, અત્યારે કમિશનર ચાર્જમાં છે ત્યારે આને વહીવટ આને એમ લાગશે કે આની અમલવારી થશે. ખાસ વાત તો એ છે કે ચૂંટણી હવે જાહેર થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારોનો રાફડો ફાટેલો છે, કોંગ્રેસ પણ તૈયારી કરી છે. હિતરક્ષક સમિતિને કોઈ પાર્ટી સાથે નિસ્બત જ નથી. હિતરક્ષક સમિતિના કોઈ હોદ્દેદારોને ચૂંટણીમાં ઊભું નથી, પણ સારા ઉમેદવારો ચૂંટાય એના માટે આપણે દરેક પક્ષને અપીલ કરવાની છે. ખાસ કરીને નો રિપીટ થિયરી. રાજકીય પક્ષોને એમાં વિનંતી કરી છે કે તમે કોઈ પણ પાર્ટી હોય, અમને કોઈ વિરોધ નથી, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આપ હોય, અપક્ષ હોય, પણ સારા ઉમેદવારને ટિકિટ આપો અને અમે એનો પ્રચાર કરશું.
જુનાગઢ હિતરક્ષક સમિતિ આજે એક નિર્ણય તો કરે જ છે કે હિતરક્ષક સમિતિના અમે બંને હોદ્દેદારો કે અમારા બાકીના હોદ્દેદારો અમે ચૂંટણી નહીં લડીએ. અમે ફક્ત જુનાગઢમાં પ્રમાણિક, નિષ્ઠાવાન, જે લોકોને હૈયે જુનાગઢનું હિત હોય, જે લોકો જુનાગઢને પ્રેમ કરતા હોય એવા ઉમેદવારો કોઈ પણ પક્ષ ઊભા રાખશે તો અમે એને ફક્ત ટેકો જ નહીં આપીએ, અમે એના સાથે રહીને જુનાગઢના એના વોર્ડમાં પણ અમે એનો પ્રચાર કરવામાં પણ એને મદદ કરશું. પણ કોઈ પણ સંજોગોમાં હિતરક્ષક સમિતિના કોઈ પણ હોદ્દેદારો ચૂંટણી લડશે નહીં.
કોર્પોરેશનની ચૂંટણી માથે આવી ગઈ છે. ઉમેદવાર પત્રો ભરવાનું શરૂ થયું છે ત્યારે કોંગ્રેસમાં સખળ ડખળ ચાલુ થઈ છે. કાર્યાલય મંત્રી મનસુખ ડોબરિયાએ રાજીનામું આપ્યા બાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ફરીથી એકવાર અમિત પટેલના નામની જાહેરાત શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે, જેને કારણે કોંગ્રેસમાં પણ નવા જૂની થાય તેવી સંભાવના દર્શાવાઈ રહી છે. અલબત્ત આ બાબતે શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશીએ પણ સમર્થન કર્યું છે કે આવતીકાલે અમિત પટેલને ફરીથી એકવાર જુનાગઢ શહેર કોંગ્રેસની જવાબદારી સોંપવામાં આવશે અને કોર્પોરેશનની ચૂંટણીમાં 60 બેઠકમાંથી વધુમાં વધુ બેઠક કોંગ્રેસ અંકે કરે તે માટે અમિત પટેલના નેતૃત્વમાં ચૂંટણી લડવામાં આવશે, પરંતુ મનોજ જોશીનું સ્ટેન્ડ શું રહેશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. આમ ચૂંટણીના 15 દિવસ જ અગાઉ બાદ શહેર કોંગ્રેસ પ્રમુખ બદલવાની પ્રક્રિયા કોંગ્રેસને ફળશે કે નડશે તે તો આગામી સમયમાં ખબર પડશે. જુનાગઢના મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ મશરૂએ તાજેતરમાં ભાજપ નિરીક્ષકોને લોહાણા સમાજના લોકોને વધુ પ્રતિનિધિત્વ આપવા રજૂઆત કરી હતી. શ્રી મશરૂનું કહેવું છે કે લોહાણા સમાજ જ્યારે ભાજપ નતો અને જનસંઘનું અસ્તિત્વ હતું ત્યારથી જનસંઘને ટેકો આપતો આવ્યો છે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીને તો વર્ષોથી રઘુવંશી સમાજ હંમેશા પોતાનો જ પક્ષ માનતો રહ્યો છે. ત્યારે 16મી ફેબ્રુઆરીએ જુનાગઢ મહાનગરના 15 વોર્ડમાં ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવાર ઊભા રાખે તેમાં લોહાણા સમાજના લોકોને પણ પ્રાધાન્ય આપવા મહેન્દ્રભાઈ મશરૂએ રજૂઆત કરી છે. ઉલ્લેખનીય છે કે આજના એક અખબારમાં જ્ઞાતિ વાઇઝ હોદ્દાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં મેયર તરીકે લોહાણા સમાજના આગેવાન આરૂઢ થાય તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યારે મહેન્દ્રભાઈ મશરૂએ લોહાણા સમાજનું પ્રતિનિધિત્વ વધારવા માગણી બુલંદ બનાવી છે.
આગામી 16મી ફેબ્રુઆરીએ જુનાગઢ કોર્પોરેશનની સામાન્ય ચૂંટણી છે. આ ચૂંટણીમાં રઘુવંશી સમાજના લોકોને યોગ્ય પ્રતિનિધિત્વ મળે તે માટે રજૂઆત કરવા અમે આવ્યા છીએ. લોહાણા મહાજનના ઉપક્રમે તથા જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ દ્વારા અમે રજૂઆત કરી છે કે લોહાણા જ્ઞાતિને પૂરતું પ્રતિનિધિત્વ મળે એ માટે ભારતીય જનતા પાર્ટી ચોક્કસ વિચારે, કારણ કે લોહાણા સમાજ હંમેશા જનસંઘના સમયથી ભાજપની પાર્ટી સાથે જોડાયેલો છે. જનસંઘ વખતે પણ લોહાણા સમાજ જનસંઘને સમર્થન કરતો હતો અને ભાજપ આવ્યા પછી ભાજપને પણ સમર્થન કરે છે. આ અમારી લાગણી, સમસ્ત લોહાણા સમાજની લાગણી અત્યારે આ નિરીક્ષકશ્રીઓની સમક્ષ અમે રજૂઆત કરી છે અને એઓએ ખાતરી પણ આપી છે કે મોવડી મંડળ સમક્ષ તેઓ આ અમારી લાગણી વ્યક્ત કરશે.
દર્શક મિત્રો, સમાચારમાં સમય થઈ ગયો છે ફરીથી એક વિરામનો.
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे।
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. શહેરની મધ્યમાં નરસિંહ મહેતા સરોવરનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, જે પૂરું થવાનું નામ લેતો નથી. સમયાંતરે પત્રકાર મિત્રો આ બાબતે અપડેટ જાણવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આજે વધુ એક વખત જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલે sarovar સ્થળની મુલાકાત લીધી હતી. ઘણું બધું કામ પૂરું થઈ ગયું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ લાગે છે. આમ છતાં ક્યાંક ને ક્યાંક કામ ધીમું ચાલતું હોય અથવા તો કામ ન થતું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આ અંગે મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશનો સંપર્ક સાધતા તેમણે અમને કહ્યું હતું કે આગામી 20મી ફેબ્રુઆરી સુધીમાં તળાવ દરવાજાના ફાટકથી પેટ્રોલ પંપ એટલે કે ઝાંસીની રાણી સર્કલ સહિતનો રસ્તો જે છેલ્લા 2 મહિનાથી સંપૂર્ણ બંધ છે એ ચાલુ કરી દેવામાં આવશે અને એનો અર્થ એ કે તળાવના રોડની કામગીરી અમે આગામી 15 દિવસમાં પૂર્ણ કરીને પરિવહન સામાન્ય બને તેવા પ્રયાસો કરીશું. 20મી ફેબ્રુઆરી સુધીમાં રસ્તો ચાલુ થઈ જશે તેવી હૈયાધારણા મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા આપવામાં આવી છે.
narsinh મહેતા સરોવરની કામગીરી છેલ્લા ઘણા સમયથી પૂરજોશમાં ચાલી રહી છે અને મહાનગરપાલિકા દ્વારા સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે કે આ કામગીરી જે છે આ સમયસર પૂરી થાય. જે આપણું પેટ્રોલ પંપથી લઈને તલાવ ગેટ સુધીનો રોડ જે છે આ મહદઅંશે પૂર્ણ થઈ ગયો છે. શરૂઆતી અને અંતના જે બે છેડા છે આની કામગીરી અત્યારે ચાલુ છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ટૂંક સમયમાં આ કામગીરી પણ પૂર્ણ થઈ જશે. સાથે સાથે બીજી પણ જે કામગીરી છે આમાં ચાહે ટોયલેટ બ્લોક હોય, સિક્યુરિટી કેબિન હોય, ફૂડ પ્લાઝા હોય, વોકવે હોય, કોપિંગ હોય, આ બધા કામો પણ, પ્લાન્ટેશન હોય, લાઇટનિંગના કામ હોય, આ કામો પણ મોટા ભાગે લગભગ પૂરા થઈ ગયા છે અને આવનારા દિવસોમાં અમે પ્રયત્ન કરીશું કે આને ઝડપથી પૂરો કરી શકાય, જેથી જૂનાગઢના નગરવાસીઓને એક સરસ રમણીક કેન્દ્ર જે છે સિટીના અંદર મળી શકે.
શહેરના દાતા રોડ ઉપર ફિલ્મી ઢબે કારનો પીછો કરીને પોલીસે બે શખ્સોની ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ સાથે ધરપકડ કરી છે. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ જુનાગઢ શહેરમાં દારૂની બદી દૂર થાય, જુગારની બદી દૂર થાય તે માટે પોલીસને કડક હાથે કામ લેવા આદેશ આપ્યા બાદ ઇન્ચાર્જ એસપી ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન નીચે ડીવાયએસપી હિતેશ ધાંધલિયા અને તેની ટીમે દાતા રોડ સહિતના વિસ્તારમાં કડક પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આવા ઈસમો ઉપર વોચ રાખવાના ભાગરૂપે દાતા રોડ ઉપરથી એક સફેદ કલરની કાર પસાર થતા પોલીસે કારને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે બંને ઈસમો કાર ભગાવીને નાસી છૂટ્યા હતા. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને બંને દબોચી લેતા આ કારમાંથી 180 એમએલના પ્લાસ્ટિકના ચપટાના 384 નંગ મળી આવ્યા છે, જે ભારતીય બનાવટનો વિદેશી દારૂ રહ્યો છે, જેની કિંમત 38,400 હોવાનું પોલીસે જણાવ્યું છે. કાર સાથે 2,43,000નો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે સતીશ શશિકાંત ક્યાડા, રહેવાસી જોશીપુરા ખલીલપુર રોડ અને મધુરમમાં રહેતા વિમલ કાંતિભાઈ પંડ્યાની ધરપકડ કરી છે, જ્યારે સમીર હાસમભાઈ પટણી ઉર્ફે કાલી ફરાર હોય તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો દર્શક મિત્રો, આ સાથે જ આજના ન્યૂઝ પૂરા થાય છે, પરંતુ જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. મૌની અમાસના શાહી સ્નાન પહેલા જ khumbh મેળામાં ભાગદોડ થતા કેટલાક શ્રદ્ધાળુઓના મોત, 200થી વધુ ઘાયલ.
મહાનગરપાલિકાની ચૂંટણી અન્વયે પોલીસનું શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પથ સંચલન, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા નગરજનોને કરી અપીલ. કોર્પોરેશનની ચૂંટણીમાં પરોક્ષ રીતે ઝંપલાવતી હિતરક્ષક સમિતિ કોઈપણ પક્ષના પ્રમાણિક અને સારા ઉમેદવારોને આપશે ટેકો અને કરશે પ્રચાર. અને દાતા રોડ ઉપર ફિલ્મી ઢબે કારનો પીછો કરી 384 બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે શખ્સોની ધરપકડ કરતી પોલીસ. તો આ સાથે જ મને રજા આપશો. ફરી મળીશું આવતીકાલે. નમસ્કાર.